Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના મોટીમારડ ગામ પાસે આવેલા એરિગેશનની પાણીની લાઇન તૂટતા લાખો લીટર પાણી ખેતરોમાં ફરી વળ્યા છે અને ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોને કુદરતી આફત અને કૃત્રિમ આફત ખેડૂતોને હંમેશા હાથમાં આવેલો કોડિયો છીનવાઈ જાય છે. કમોસમી વરસાદ હોય કે પછી માવઠું હોય, ખેડૂતોને દર વર્ષે હાથમાં આવેલો કોડિયો છીનવાઈ જાય છે. ત્યારે વાત કરીએ ધોરાજી તાલુકાના મોટી મારડની, તો મોટી મારડ નજીક આવેલા ઇરિગેશન પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. આ પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યું હતું. ત્યારે આજુબાજુમાં આવેલ બે ખેડૂતોના એક ખેડૂતના દસ વીઘાના વાવેતર એરંડા અને બાજુમાં બીજું ખેતર દસ વીઘાનું એરંડાનું વાવેતર હોય અને માવઠાને લઈને ખેડૂતોના વાવેતરને ભારે નુકસાન થયું છે. પણ બચેલો પાક વ્યવસ્થિત રહે તે માટે ખેડૂતો એરંડાના પાકમાં ખાતરનો છંટકાવ કરવામાં આવ્યો અને આગામી દિવસોમાં એરંડાના પાકમાં સારી ઉપજ થાય તે માટે હજારો રૂપિયાની મહેનત અને ખાતરમાં નાખવા આવેલ ખેડૂતોના ખેતર પાસે ઇરિગેશનની પાણીની લાઈન તૂટવાથી લાખો લીટર પાણી ખેડૂતોના ખેતરમાં આવી જવાથી ખેડૂતોને પડતા ઉપર પાટિયું લાગ્યું હોય તેવું જણાવ્યું હતું.
ગામ મોટીમારડ. મારે એરડાનું વાવેતર છે. કેનાલ આ પાણીની પાઇપલાઇન તૂટવાથી મારા ખેતરમાં પાણી અટાણે ગોઠણે ગોઠણે ભર્યું છે અને જે એરડા હતા એ એરડા બધા અડધા નમી ગયા છે. નમી ગયા એટલે જે રૂમું પાકેલી હતી એ પાણીમાં અટાણે છે.
કેવી નુકસાની આવશે?
નુકસાની ખાતર નાખે નાખેલું હતું ને એ ખાતર એ મારું વેસ્ટ જ ગયું અને મારી મજૂરી તો ઠીક, મારે આ ભાગ્યું છે. મજૂરી મજૂરીનો ભાગ છે મારે આમાં.
કેવી નુકસાની આવશે? કેટલા વાવેતર હતું?
મારે દસ વીઘાનું વાવેતર છે સાહેબ.
આ ક્યાં કારણે નુકસાન થઈ?
નુકસાની આ ગેટ બને ત્યાં કણે ત્યાં પાણીનો પાઇપલાઇન તૂટ્યો ને, ઇરિગેશનનો હોય કે નર્મદાનો હોય, એ પાઇપલાઇન તૂટી ગયો.
એટલે શું થયું હતું અહીંયા?
ત્યાંથી પાણી મારા ખેતરમાં આવ્યું. સવારે આવીને જોઈતા તો ખેતરમાં પાણી ભર્યું હતું.
શું તમારી માગણી છે?
મારી માગણી નુકસાની થઈ મને પૂરી કરે.
અમારા ખેતરની પડખેથી ભાદરની લાઈન નીકળે છે પીવાના પાણી માટે ઇરિગેશનની. ને સવાર આવી ગયા હતા ખેતરમાં પાણી પાણી ગોઠણે ગોઠણે. એ પાકમાં અત્યારે એરંડાનો પાક છે અને ખાતરમાં ખાતર નાખ્યું હતું, એ હજારો મોટેની રૂપિયાની નુકસાની છે. ને નુકસાનીનું આ પાણી આવ્યું એના માટે પાણી નિકાલ થતો નથી ક્યાંય.
કારણ શું છે નુકસાનીનું? આ પાણી આવવાથી તમને પાકમાં કેવી નુકસાની આવશે?
પાકમાં નુકસાની આવશે સાહેબ.
કઈ પ્રકારની નુકસાની?
એની ઢરી ગયા છે પા એરંડા અને જે લુમુર જે લણવાની હતી એ પાકી પાણીમાં છે અત્યારે.
ખેતરમાં જવાય એવું ખરું?
ખેતરમાં ક્યાંય જવાય એમ છે નહીં, ગોઠણે ગોઠણે પાણી ભરેલ છે. જ્યાં લગન પાણી નહીં નીકળે ત્યાં લગન કઈ, અને એરડા ઊભા હાવ હુઈ ગયા છે અત્યારે.
શું તમારી માગણી?
આનું પાકનું વળતર ને સાહેબ.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.